નમસ્કાર, The Orbit Affair ચેનલમાં આપનું સ્વાગત છે. હવે સરકારી એક્ઝામનો સમય શરૂ થઈ ગયો છે. એક પછી એક આવનારી તમામ એક્ઝામમાં આ વિડીયોમાંથી અમુક mcq આવી શકે છે, એકવાર જરૂરથી જોજો. બી યોરસેલ્ફ, કોશિશ કરતા રહો. હિસ્ટ્રી પ્રશ્ન વન, રાજપૂત યુગની શરૂઆત કયા યુગથી માનવામાં આવે છે? સાતમો યુગ. કોના અવસાન બાદ દક્ષિણ ભારતમાં સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવ્યા? પુલકેશી બીજો. રાજપૂત યુગને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? પૂર્વ મધ્યકાલ. કાકટક વંશના સંસ્થાપક કોણ છે? દુર્લભ વર્મન. ઉત્પલ વંશના સ્થાપક કોણ હતા? અવંતી વર્મન. ગોહિલ વંશના સ્થાપક કોણ હતા? બાપ્પા રાવળ. સેન વંશના સ્થાપક કોણ હતા? સામંત સેન. હર્ષવર્ધનના અવસાન પછી કયા શાસકે કન્નૌજ પર સત્તા મેળવી? યશોવર્મા. મદન વિનોદ નામના ગ્રંથની રચના કોણે કરી? મદન ચંદ્ર. દુર્લભ વંશના સમયમાં કોને કાશ્મીરની યાત્રા કરી? યુએન સાંગ. ઉત્પલ વંશના અંતિમ શાસક કોણ હતા? ક્ષેમગુપ્ત. સિદ્ધરાજ જયસિંહે પોતાની પુત્રી કાંચન દેવીના લગ્ન કોની સાથે કર્યા? આર્ણવરાજ. તરાઈનું પ્રથમ યુદ્ધ પૃથ્વીરાજ અને મોહમ્મદ ઘોરી વચ્ચે થયું. જોધાબાઈ કોના પુત્રી હતા? રાજા ભરમાલ. ભરમાલના પૌત્ર કોણ અકબરના નવરત્નોમાંના એક હતા? માનસિંહ. કયા શાસકોએ અલગ બિકાનેરની સ્થાપના કરી? મારવાડ. યુનેસ્કો દ્વારા બે હજાર ચારમાં કયા નગરને વિશ્વ વિરાસત સ્થળ જાહેર કર્યું? ચાંપાનેર. ચાવડા વંશ સમયે ગુજરાતમાં કયા ધર્મનો ફેલાવો થયો? જૈન ધર્મ. ચાવડા વંશ પછી ગુજરાતમાં કયા વંશનો ઉદય થયો? સોલંકી વંશ. રાણા સાંગાએ કયા યુદ્ધમાં ઇબ્રાહિમ લોધીને પરાસ્ત કર્યો? ઘટાવલી યુદ્ધ. મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ચાલીસ. સાંભર શાખાનું પાટનગર કયું હતું? શાકંભરી. જૂનાગઢના શાસક રાખેંગારની દીકરી ઉદયમતીના લગ્ન કોની સાથે થયા? ભીમદેવ પ્રથમ. પુરાતત્વ મુજબ રુદ્રમાલય કેટલા માળનો હતો અને તેના શિખરની ઊંચાઈ કેટલી હતી?
રુદ્રમાલય બે માળનો હતો અને તેના શિખરની ઊંચાઈ એકસો પચાસ ફૂટ હતી. ઢંગ કોણ હતા? ઢંગ નથી, ઢગ છે. ઢગ કોણ હતા? યશોવર્માના પુત્ર. ચાર પ્રકારની વાવ, આ તમને જરૂરથી ખબર હશે તો બી એકવાર. નંદા વાવ એક પ્રવેશ દ્વાર, ભદ્ર વાવ બે પ્રવેશ દ્વાર, જયા વાવ ત્રણ પ્રવેશ દ્વાર, વિજય વાવ ચાર પ્રવેશ દ્વાર. પરમદીદેવ કોની સામે પરાજિત થયા હતા? પરમદીદેવ પૃથ્વીરાજ ચૌહાણ સામે પરાજિત થયા હતા. કોણાર્કનું સૂર્ય મંદિર કોના દ્વારા બંધાવવામાં આવ્યું હતું? નરસિંહદેવ પ્રથમ. હોયસળ વંશનો સૌથી શક્તિશાળી શાસક કોણ હતો? વીરબલ્લાલ દ્વિતીય. લક્ષ્મી વર્મા તરીકે ઓળખાતા યશોવર્મા કોના પુત્ર હતા? હર્ષદેવ. મહાન વિદ્વાન જયદેવે કઈ રચના કરી હતી? ગીત ગોવિંદ. ત્રિપુરાનું બીજું નામ શું હતું? કિરાતોની ભૂમિ. પંદરમી સોળમી સદીમાં મિતેઈ શાસકોએ કુલ સાત કુળોને જોડીને કયું સંયુક્ત રાજ્ય સ્થાપ્યું? મણિપુર. પાલ વંશનો સૌથી શક્તિશાળી શાસક કોણ હતો? મહિપાલ. રાજપૂત યુગમાં જમીન પર વસૂલાત થતો મુખ્ય કર કયો હતો? ભાગ. નેપાળી સંવાદની શરૂઆત કોણે કરી? રાઘવદેવ. ગૌડમાં સાતમી સદીના પૂર્વાર્ધમાં કયો રાજવી રાજ કરતો હતો? શશાંક. મણિપુરમાં બ્રિટિશ સરકારની સત્તા ક્યારે સ્થાપિત થઈ? અઢારસો ચોવીસમાં. બિહારમાં પાલ વંશની સત્તાનો અંત થતા કઈ સત્તાનો ઉદય થયો? સેન વંશ. બંગાળના વાયવ્ય અને પશ્ચિમનો વિસ્તાર જે ગૌડ તરીકે ઓળખાતો હતો તે આજે કયા નામથી ઓળખાય છે? બિહાર. હર્ષવર્ધનના અવસાન પછી કોણે સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી? ભાસ્કર વર્મન. વર્મન વંશની સ્થાપના કોણે કરી? પુષ્ય વર્મન. જગન્નાથ પર વિજય મેળવી વિજયસ્તંભ કોણે ઊભો કર્યો? લક્ષ્મણ સેન. સેન વંશની સ્થાપના કોણે કરી? વિજય સેન. કયા શાસકો પોતાના નામ પાછળ વર્મન લગાવતા? ગંગવંશ. વિક્રમશિલા વિશ્વવિદ્યાલયની સ્થાપના કોણે કરી? ધર્મપાલ. ઓડિશા પર આક્રમણ કરી જગન્નાથ મંદિરનું ખંડન કોણે કર્યું? ફિરોઝ શાહ તુગલક. હોયસળ સત્તાનો અંત કોના દ્વારા આવ્યો? અલાઉદ્દીન ખિલજીના સેનાપતિ મલિક કફૂર. કોંકણદેવને કેટલા પુત્રો હતા? અઢાર. કાર્તવીર્ય અર્જુનના વંશજ તરીકે કોને માનવામાં આવે છે? કલચુરીઓને.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમને જે બી ટોપિક વિશે વિડીયો જોઈએ છે તે કમેન્ટ સેક્શનમાં લખી દો. નેક્સ્ટ વિડીયો તેના પર બનીને રેડી હશે. ધન્યવાદ. લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.